Raja Sikotar official નેવું ચોરાણું.
ઓ વાયરા ભાઈ, ઓહો, તારે તો ઉપર થા જ્યાં હું છું આ.
હું છું. કાલે તું તો સલાવ છે, કોક કોક કરે છે.
ઓહો, કે તો બાઈક બગડ્યું.
ઉભરે મેં ઉતરે રે.
ઓ આ
હું છું.
બાઈક બગડેલું છે.
પણ તું સલાવ તને ખબર હે હવે?
ના ના ના, કોક વાયરિંગ જ નાખી ગયેલું છે, મન બંધ થઈ ગયું.
આ તો ફૂટું ફૂટું બોલે છે.
તાણ હું ગુર્ર.
જોજે.
તું કારીગર છે?
ના જોજે તું.
તાણ હું એવું છું, હું એવું કારીગર છું. બધું બધું વાયરિંગ જ હોધા છે ને.
શું બધો હતા?
આ જો કે આ બાત તો હોધા હોજી છે.
ઉભો રહેજે.
ઓહો, પટાપટ બોલો છે ને.
કરંટ આવે છે.
કરંટ આવે છે.
માની શોકાન તું શું ખરે?
હવે આટલામાં તો કારીગર
એ તું શું ખરે? આ બાજુ આવજે કાળુ પજે.
પટપટ
હવે તું કેને નીકળી ગયો?
લગર લગર
હવે જોજે
કારીગર કારીગર
કારીગર અમુ આપણે બે નવા છીએ.
બાઈક દોરજે આગળ છે કારીગર બારીગર વે તો
ઉભરા ઉભરા પછી મારું કા ઉભરા.
પાછળથી.
બસ બસ. હા હા સર હા સર.
ઓય એન્ટર એન્ટર,
અરે ભાઈ, શું થયું?
બાઈક બગડી છે.
બાઈક બગડી છે એમ?
હા કારીગર
કોને કોઈ સર એક્શન એક્શન વાળા માણસ
મારું આટલામાં ગેરેજ વાળો જ નહીં, પણ છે દરરોજ આવવું પડે તને, ગેરેજ તો મળે દરરોજ આવવું પડે.
કરો હેડો તાણ
કે તમે કરી આલજો થાય તો.
મા- હું બી યાર તો અલ્બમ છું.
અલ્ભન અલ્ભન લે હેડો
જો જવા દે હો બાટે બસ. આ શ્રી કેના કેના જવા દે.
ઓ કોઈ વચ્ચે કોઈ આવે નહીં કે બીજું?
કોઈ ના આવે.
પાછળ પાછળ પાછળ.
અરે
ઓ તો શોર્ટ ગયું. હેડ તું જ નહીં. આ આ
ઉભો રે, એમને ઉભું કરજે. હા
આખો ખટારો છે પણ સારું નહીં થતું.
પણ તારે ઘેર જોવું પડે હરખું.
હું તો ઘેરથી તો જોઈને આવ્યો છું, રોજ ફેરું છું ને.
પેલા ની જવાન હગો વાળા એ મોડું થાય હાલ બધું
કારીગર વગર શું કર્યું?
વાસી નહીં થાય વાસી તાણ.
ઓછી ના થાય, ઓછી બંધ થઈ ગયું છે.
અરે આમ ડાયામીટર થતી છે ને.
ચેન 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 કેમ નહીં,
બધા સગડા આવી ગયા છે.
એ તો ફૂલ ફારી ગયું છે.
શું કર્યું તાણે?
કિલોમીટર જોજે,
શું બધા સગડા લાગી ગયા છે?
બાઈક ફેલ, કારીગર લાવવું પડે.
હેલ કારીગર એમને જોઈ લાવી એમાં આપડે
જતું રહ્યું બાઈક તો શેઠ.
હંડ્રેડ જતું રહ્યું.
તાણા કોટો કેટલા બતાવે છે?
પણ તારે ખબર પડે નહીં પડતી.
પણ મને હું ખબર, મને ખબર નથી. આપણે તો કેટલા જ આયા તો બાઈક તો ગરમ થઈ ગયું.
ઓહો,
તાણ હું
શું કર્યું ને?
શું થયું છે?
ભાઈ ભાઈ બાઈક બગડ્યું તો કયું?
હા, બાઈક બગડી. ઓહો હો, કારીગર છું હું.
કારીગર બારીગર તમે કારીગર છો?
તાણ હું બાઈક બગડી છે,
પણ એમાં તો વાંચી બગડ્યું છે.
પાછળથી બગડ્યું છે
પાછળ જીવન તો બ્રેક જ નહીં.
એ બધું નહીં, હંડ્રેડ પડી દો, હંડ્રેડ.
એ બધું વેચી મારી તું.
ઓ કોટા બોટા બધું એક મારી છે.
હવ
એ નહીં બગડ્યું, ઓય બગડ્યું છે, ઓય નીકળે છે.
હા, ઓય
ઓહો,
કાળો કલા નીકળે છે પાછળ.
કાળું કલાળું એમ કાળું કલાળું નીકળતો તમને ખબર નહીં.
તાણ
હું હેવી ડ્રાઈવર છું.
પાછું
તાણ હું કેટલો બાઈક ત્રણ ચાર બાઈક તો ગેરેજમાં પડી મૂક્યા છે.
ઓ તમાર ગેરેજ, તમાર ગેરેજ મોટી હ નહીં કર્યો?
તાણ પણ મને કે હોશ નહીં કરી પા.
તાણ હેના કારીગર.
એ તો હાલ તો શીખવું શીખું છું.
આજે બાઈક ચાલુ કરો તાણ હેડો.
આવડી હળી લેતા આવો,
હળી
બાકાજી
ગમે તે હળી લેતા આવો,
બાકાતની ના પેલી કોક લાકી લાકડું બાકડું
બાકાજી હાળી પેલી ભાઈ એન્જિનિયર
ગમે તે હળી હળી
લીલી કા હુકી
હુકી
હુકી હુકી
ગમે તે લાવો, પણ હળી લાવો.
આવડી સાથે.
એ સાલે
એવડી મોટી ના, આવડી હળી
હા, અરે એમાં એવું અમે જાણી કરજો.
ના, એવી ના, હુકી હળી લેતા આવો, હુકી
જાણી થાહે.
ઓય શા હાળજો છે
હળી લેતા આવો.
અમારી સાથે
ભાઈ એમાં ચાલશે, હળી લેતા આવો.
લ્યો.
આ તો રેગણીયો છે, રેગણીયો સાલી કા.
ચાલશે.
પણ ઓય શું છે
મહેમાન ગેરેજમાં દોરે દોરે લેતા હોતા,
આ તો દોત ખોતરી છે કીધું ગેરેજ માં લીધા હો. દોતમ કોક ભરાઈ ગયું છે, આપડે બાઇક માં ભરાઈ ગયું છે, દોતમ ભરાઈ ગયું છે, ગેરેજ માં લીધા હો.
દોરે દોરે ગેરેજમાં લેતા આવો,
ટોપાને ખબર પડે છે?
ગેરેજમાં લેતા આવો. કે પેલો બહેની બહુ તણી પડે છે, તમે બીજો લેતા આવો.
આ તો મગજ વગરનો છે, લઈ લે.
એ છલાઈ જાય ને આપડે બે
ઉભો રહેજે. ઝાકળું પાછળ છે.
ઝાપડ છે, ઝાપડ છે, ઝાપડ છે. ગેરેજ વાળો છે રે.
એ ઓમે ઓમે લે, કારીગર થઈ ગયો છો. ઓય હા હા, શું કહો છો?
ટાઈમ વેસ્ટ કરે આટલી કોઈ તમે હેડતા જાવ તો પગી રોજ.
હેડ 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 હેડ, આપણું પડી રહ્યા લે ને, અરે બાઈક લઈને જતા રહીએ.
લઈ લે લઈ લે. અરે બીજા રસ્તા થઈને નીકળી જાવ. બેસો.
હો હો હો,
ઉભો રહેજે, ઉભો રહેજે, હલે જે.
બેઠો બેઠો.
આવો ચાલે. અરે ઉભો રહે તો લે.
અરે અરે બેઠો નહીં.
અરે બે બે હતા.
અરે મને દર્પણમાં એવું દેખાણું કે બેહ્યો.
બેસજો ચાલે. અરે ઉભો રહેજે, આમ બેસી જાઓ.
પાછળ પાછળ ઊંધો.
હાય, આમ તો ફાવતું જ નહીં. હાય.
એ મારું બાઈક ના, મારું બાઈક. અરે હું ઈવાનું હોશ કરવા આવ્યો છું, મારું બાઈક થોડા લઈને.